તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે થોડા દિવસોથી ગુજરાતમાં અને ખાસ કરીને પાલીતાણાના આજુબાજુના ગામડાઓમાં આ ગાડી ફરતી જરૂરથી જોઈ જશે. હવે મિત્રો, તમારા મનમાં એવો પ્રશ્ન થશે કે આ વળી કઈ ગાડી છે અને કોણ લાવ્યું છે? તો મિત્રો, આ દુનિયાની સૌથી અનોખી અને મોસ્ટ ફ્યુચરિસ્ટિક ગાડી માનવામાં આવે છે. મિત્રો, આ ગાડી જ્યારે સુરતના રસ્તાઓ ઉપર દોડી હતી ત્યારે આખા ભારતના લોકોની નજર ગુજરાત ઉપર આવી હતી. મિત્રો, આજે હું તમને ગુજરાતના એક એવા વિઝનરી વ્યક્તિ વિશે જણાવવાનો છું જે માત્ર બિઝનેસમેન નથી, પરંતુ ટેકનોલોજીના તેઓ ચાહક છે અને લોકોના બાદશાહ તરીકે તે ઓળખાય છે. તો મિત્રો, ગુજરાતમાં સૌપ્રથમ આ ગાડી લાવનાર એ વ્યક્તિ કોણ છે, કઈ ગાડી છે, તેમનો વ્યવસાય શું છે અને આ ગાડીની શું વિશેષતાઓ છે, બધું જ તમને આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો ચાલો મિત્રો, હવે તમે તમારા સીટ બેલ્ટ બાંધી લો, કારણ કે એ સફર તમારી રોમાંચક થવાની છે. તો મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીએ તો આ ગાડીનું નામ શું છે? તો મિત્રો, આ ગાડી છે તેનું નામ છે Cybertruck, કે જે દુનિયાના સૌથી અમીર વ્યક્તિ ઇલોન મસ્કની કંપની ટેસ્લા દ્વારા બનાવવામાં આવેલી છે. હવે મિત્રો, ગુજરાતમાં સૌપ્રથમ ટેસ્લા Cybertruck લાવનાર વ્યક્તિ કોણ છે? તો મિત્રો, આ વ્યક્તિનું નામ છે લવજીભાઈ ડાલિયા, કે જેને પ્રેમથી લોકો લવજી બાદશાહ તરીકે ઓળખે છે. તેમનો વ્યવસાય સુરતમાં હીરો ઉદ્યોગથી શરૂ થયો હતો, પરંતુ આજે તેઓ મુખ્યત્વે રિયલ એસ્ટેટના ક્ષેત્રમાં ગોપીન ગ્રુપના માલિક તરીકે જાણીતા છે. સુરતના કન્સ્ટ્રક્શન જગતમાં તેમનું સૌથી મોટું નામ છે. તેઓ માત્ર ધંધામાં જ નહીં પણ સમાજ સેવામાં પણ તેઓ મોટું નામ ધરાવે છે. મિત્રો, બાદશાહનું બિરુદ તેમને તેના વૈભવ કે ધન માટે નહીં, પરંતુ તેમના સામાજિક કાર્યો માટે મળ્યું છે. લવજીભાઈ ડાલિયા વર્ષોથી બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન માટે દર વર્ષે કરોડો રૂપિયાનું દાન કરે છે. તેઓ જરૂરિયાતમંદ પરિવારોને મદદ કરે છે અને સમૂહ લગ્નો જેવા કાર્યક્રમોનું આયોજન પણ તેઓ કરે છે. તેમનો ધ્યેય માત્ર ધંધો કરવાનો નથી, પરંતુ વ્યવસાય અને માનવતાવાદી પ્રોજેક્ટ્સ દ્વારા સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો છે. એક ઉદ્યોગપતિ તરીકે તેઓ હંમેશા નવીનતા અને ટેકનોલોજીની અપનાવવા માટે તેઓ તૈયાર રહે છે. તો મિત્રો, લવજી બાદશાહને મોંઘી મોંઘી ગાડીઓનો ખૂબ જ શોખ છે, પરંતુ Cybertruck ખરીદીને તેમણે આખા દેશમાં ગુજરાતીઓનો ડંકો વગાડી દીધો છે. મિત્રો, આ ગાડી ભારતમાં અત્યારે લોન્ચ થઈ નથી, પરંતુ તેને ખાસ કરીને સ્પેશિયલી દુબઈથી આયાત કરવામાં આવી છે. હવે મિત્રો, આ ગાડીની આપણે થોડી ઘણી વાત કરીએ, એમાં શું શું ખાસિયત છે? તો મિત્રો, સૌપ્રથમ આપણે ડિઝાઇનની વાત કરીએ તો ટેસ્લા Cybertruck એક સામાન્ય કાર નથી, પરંતુ તે આવનારા ભવિષ્યનું એક પ્રતીક છે. તેની સ્ટેનલેસ સ્ટીલ બોડી, ખૂણાવાળી ડિઝાઇન અને રોકેટ જેવા દેખાતા તેના ટાયર્સ અન્ય કારોથી તેને એકદમ અલગ કરે છે.
ત્યાર પછી મિત્રો, સ્પીડની વાત કરીએ તો આ હાઈટેક કાર માત્ર 2.7 સેકન્ડમાં 0થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પકડી શકે છે, કે જે સામાન્ય રીતે આપણે સ્પોર્ટ કારમાં જ આટલી સ્પીડ જોવા મળતી હોય છે. ત્યાર પછી મિત્રો, આમાં કઈ ટેકનોલોજીનો વપરાશ થયો છે એની વિશે વાત કરીએ તો આ કાર સંપૂર્ણપણે ઓટોમેટિક છે અને સેન્ટ્રલ સ્ક્રીન દ્વારા તે નિયંત્રિત થાય છે. તેમાં કુલ સેલ્ફ ડ્રાઇવિંગ ટેકનોલોજી છે, જે ડ્રાઇવિંગના અનુભવને સંપૂર્ણપણે બદલી નાખે છે. મિત્રો, આ જે ટ્રક છે એમાં ક્યાંય પણ તમને કંપનીનો લોગો જોવા નહીં મળે, પરંતુ લવજી બાદશાહે ગર્વથી તેના પોતાના ઘરનું નામ આ ગાડી ઉપર લખાયું છે અને તેના ઘરનું નામ છે ગોપીન. મિત્રો, તેમના પુત્ર પિયુષ ડાલિયાના જણાવ્યા અનુસાર ટેસ્લા બ્રાન્ડ માટે એક તેમને અલગ જ ક્રેઝ છે અને આ કાર ખરીદવી તેમના માટે એક સ્વપ્ન હતું કે જે અત્યારે સાકાર થઈ ગયું છે. આ ગાડી માત્ર એક કાર નથી, પરંતુ નવી ટેકનોલોજી અને ભવિષ્યની ગતિશીલતા માટેનું એક પ્રતીક છે. મિત્રો, લવજી બાદશાહની કહાની આપણને બતાવે છે કે ગુજરાતના ઉદ્યોગપતિઓ માત્ર પરંપરાગત ધંધામાં નહીં, પરંતુ દુનિયાની સૌથી નવીન ટેકનોલોજીની અપનાવવામાં પણ સૌથી આગળ છે. મિત્રો, આજે ગુજરાતના પહેલા ટેસ્લા માલિક લવજી બાદશાહ, જેઓ હીરા ઉદ્યોગથી લઈને રિયલ એસ્ટેટ સુધીના વિશાળ વ્યવસાય સાથે સંકળાયેલા છે અને તેનાથી પણ વિશેષ તેઓ એક પ્રખર સમાજસેવક પણ છે અને તેઓ કરોડો રૂપિયાનું દાન પણ દર વર્ષે કરે છે. મિત્રો, આ ગાડી અત્યારે લગભગ અંદાજે 3 કરોડની માનવામાં આવે છે, પરંતુ 3 કરોડની કિંમતનું આ એક માત્ર વાહન નથી, પરંતુ એ વાતનો પુરાવો છે કે ટેકનોલોજી ભવિષ્ય હવે આપણા દેશમાં, આપણા ગુજરાતમાં આવી ગયું છે. ભલે તે કાર આયાત કરેલી હોય, પરંતુ તેનું આગમન ગુજરાતના ઓટો અને ટેક જગતમાં એક નવા યુગનો સંકેત આપે છે. તો મિત્રો, આશા છે કે તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો મિત્રો, મળીએ આવા જ એક નવા વિડીયો સાથે.